તો ભાજપના સિદસરમાં ચાર બાળકીઓના ભાવનગરના સિદસરમાં ચાર બાળકીઓના ડૂબી જતા મોત થયા છે. બોર તળાવમાં ડૂબી જવાથી જ ચાર બાળકીઓના મૃત્યુ થયા છે. બોર તળાવમાં કપડાં ધોવા ગયેલી પાંચ બાળકીઓ ડૂબી જતા પાંચમાંથી ચાર બાળકીઓના મૃત્યુ થયા છે. એકની શોધખોળ હાલ ચાલી રહી છે. તો ભાવનગરની બોર તળાવની આ ઘટના છે કે જ્યાં કપડાં ધોવા ગયેલી પાંચ બાળકીઓમાંથી ચાર બાળકીઓ ડૂબી ગઈ અને જેના મૃત્યુ થયા છે અને સાથે એક બાળકીની શોધખોળ ચાલી રહી છે. વધુ વિગતો સાથે મયુર દવે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. જી મયુર, શું છે અપડેટ?
જી હિના, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગરના બોરતળાવ જે સ્ત્રાવ વિસ્તાર છે ત્યાં એક દુર્ઘટના બની છે, જેમાં સિદસર મફતનગરની પાંચ બાળકીઓ છે તે બોરતળાવમાં કપડાં ધોવા ગઈ હતી ને જ્યાં નાહવા માટે પણ ગઈ હતી, ત્યાં કહી શકાય કે પાંચ બાળકીઓ છે તે ડૂબી જવાની જે ઘટના બની છે, જેમાં જે જે બહેનો છે બે ત્રણ સગી બહેનો સહિત પાંચ બાળકીઓ છે તે ડૂબી હતી, જેમાં બહેનોને બચાવવા માટે થઈને એક બાદ એક બાળકીઓ છે તે પડવા ગઈ હતી અને બચાવવા માટે ગઈ હતી, જેમાં ચાર બાળકીઓ છે તે ડૂબી જતા મોત થયા છે. ત્યારે સ્થાનિક તરવૈયા દ્વારા તમામ પાંચ બાળકીઓને બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ચાર બાળકીઓના મોત થયા છે અને એક બાળકીની હાલત ગંભીર છે, તેને સારવાર અત્યારે હાલ હોસ્પિટલમાં ચાલી રહી છે.
જી મયુર, સમગ્ર માહિતી બદલ આભાર.